નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ કથાકાર જિજ્ઞેશ દાદાને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના જાણીતા કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયત અચાનક લથડી છે. આણંદમાં ચાલુ કથા જિજ્ઞેશ દાદાની તબિયત લથડી છે. આણંદના લાભવે રોડ પર જિજ્ઞેશ દાદાની કથા ચાલી રહી હતી અને કથામાં જિજ્ઞેશ દાદાની તબિયત લથડતા તેમને તાત્કાલિક કથા મંડળમાંથી સીધા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. જિજ્ઞેશ દાદાએ વ્યાસપીઠ પરથી ઇશારો કરી અને ગાડી મંગાવી હતી. ચાલુ કથામાં જિજ્ઞેશ દાદાએ કહ્યું કે મારું સ્વાસ્થ્ય થોડું બગડ્યું હોવાથી જવું પડશે. વ્યાસપીઠ પરથી તેમણે ઇશારો કરીને તાત્કાલિક ગાડી મંગાવી લીધી. જિજ્ઞેશ દાદાને અચાનક જ પરસેવો વળી જતા કથા મોકૂફ રાખવામાં આવી અને તેમને સારવાર માટે તાત્કાલિક નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જો કે હાલમાં જિજ્ઞેશ દાદાની તબિયત સ્વસ્થ છે. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો જિજ્ઞેશ દાદાની તબિયત લથડવાના સમાચાર સાંભળીને હાજર રહેલા તમામ લોકો ચિંતામાં આવી ગયા. તમને જણાવી દઈએ કે વર્ષ 2020માં ભાગવત કથાકાર જિજ્ઞેશ દાદાનો ઓક્સિજન માસ્ક સાથેનો હોસ્પિટલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તે સમયે જિજ્ઞેશ દાદાની તબિયત બગડી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.